Chhotaudepur જિલ્લાના કરાલી પોલીસ સ્ટેશન હદના બોરધા ગામમાં પુત્રએ પિતાની કરી હત્યા. કરાલી પોલીસને જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી. સૂત્રો દ્વારા મળતી પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના બોરઘા ગામમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં પુત્ર બંસિંગ રાઠવાએ પોતાના પિતા નગીનભાઈ રાઠવાની હત્યા કરી હોવાનો આરોપ સામે આવ્યો છે. પ્રાથમિક માહિતી મુજબ બંસિંગે પિતાને પૂછ્યું કે તું મારી મમ્મીને કેમ માર મારે છે? અને બાદમાં ગુસ્સાની હાલતમાં લાકડીના ફટકા માથા અને પગ પર મારી પિતાની હત્યા કરી દીધી. ઘટના બાદ આરોપીઓ ફરાર. હત્યા કર્યા બાદ બંસિંગ રાઠવા પોતાનો સાગરીત બાબુડિયા રાઠવા સાથે મળી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે હાથ ધરી કાર્યવાહી. ઘટનાની જાણ કરાલી પોલીસને થતાં તાત્કાલિક પોલીસ કાફલો બોરઘા ગામે દોડી આવ્યો હતો અને ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી. હત્યાનો ગુનો દાખલ. પોલીસે બંસિંગ રાઠવા અને તેના સાગરીત બાબુડિયા રાઠવા વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. મૃતદેહ પીએમ માટે ખસેડાયો. કરાલી પોલીસે મૃતક નગીનભાઈ રાઠવાને પીએમ માટે હોસ્પિટલે ખસેડ્યા હતા અને વધુ તપાસ ચાલુ છે. Reporter Ashok Thakkar, Bodeli.
Karali police station ખાતે ગઈકાલ તારીખ 12 એપ્રિલના રોજ એક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બનાવની હકીકત એવી છે કે આ કામ જેમનું મર્ડર થયું છે એ નગીનભાઈ બાબુભાઈ રાઠવા, કે જે છે એ બોરતા ગામ, તાલુકો જેતપુર પાવીના રહેવાસી છે. તેમને તેમના પરિવારજનો, તેમના પત્ની અને બાળકો સાથે અવારનવાર ઝઘડો થતો હોય. ગઈ તારીખ 9/4/2025ના રોજ પણ એમને એમના પત્ની અને બાળકો સાથે ઝઘડો થયેલો હતો. એમાં એમના પત્નીને એમને માર મારેલો હતો. એ અનુસંધાને એમના દીકરાને, જે આ કામના આરોપી છે બનેસિંહને, જે 20 વર્ષના છે, એમને સારું નહીં લાગતા એમને એમના પિતા સાથે ઉગ્ર બોલાચાલી ઝઘડો કરી અને ઘર પછી છોડી દીધેલું હતું અને તે ત્યાંથી પોતાના કાકાના ઘરે રહેવા માટે જતા રહેલા હતા. બાદ 11 તારીખના રોજ ફરીથી આ કામના બંને આરોપીઓ બનેસિંહભાઈ, કે જે મરણ જનાર નગીનભાઈના પુત્ર છે, અને જે બકાભાઈ, કે જે મરણ જનાર નગીનભાઈના સગા નાના ભાઈ છે, બંને બાઇક ઉપર ત્યાં ફરીથી એમના ઘરે આવે છે મરણ જનારના અને ત્રણેય વચ્ચે બોલાચાલી થાય છે, ઝઘડો થાય છે અને મારામારીમાં બકાભાઈ છે એ નગીનભાઈ નીચે પછાડી દે છે અને એમના છાતીના ભાગ ઉપર બેસી ગળાનો ભાગ પકડી લે છે અને જે બનેસિંહ જે આરોપી છે એ પોતાના હાથમાં જે લાકડું રહેલું હોય એ લાકડા વડે માથાના ભાગે શરીરના અન્ય ભાગ ઉપર લાકડાથી ફટકા મારે છે. અને આ સમયે ત્યાં જે પાડોશમાં રહેતા મરણ જનાર નગીનભાઈના સગા કાકા રામસિંહભાઈ મંગળિયાભાઈ રાઠવા આવી જતા આ બંને આરોપીઓ છે ત્યાંથી વધુ માર મારતા અટકે છે અને જે હાજર માણસોને ધમકી આપે છે કે આ બાબતે જો કોઈ પોલીસને જાણ કરશો કે ફરિયાદ કરશો તો એમને પણ મારી નાખવામાં આવશે. આમ છે જે બનાવ છે એ નગીનભાઈનું મૃત્યુ થતાં ખૂનમાં જે છે ખૂનના બનાવમાં પરિવર્તિત થાય છે. આ સંદર્ભે કરાલી પોલીસ સ્ટેશનને ગઈ તારીખ 12 એપ્રિલના રોજ જાણ કરવામાં આવતા કરાલી પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કામના બંને આરોપીઓને છે હસ્તગત કરવામાં આવેલા છે અને આ કામની આગળની તપાસ કરાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીકે પંડ્યાનાઓ ચલાવી રહ્યા છે.
જોરદાર.